I'm <laughs> sorry. હે અમને ક્યાંક જોયા છે કે ના નથી જોયા ઓ ભાઈ આ લોકોને ક્યાંક જોયા છે કે નહીં નથી જોયા એ ભાઈ અમને ક્યાંક જોયા છે ના નથી જોયા અરે ભાઈ કોઈએ નથી જોયા જણાવીએ ભાઈને ભાઈ મારા ઓળખીતા છે હેદરાબાદ ના લોકલ ગુંડા મારી મારીને મારી છોકરી જે પણ પ્રોબ્લેમ થશે હું જોઈ કાઢો ચાલો બધા જોઉં

મને બે પ્રોબ્લેમ છે એક જીપમાં અને તમારે સીધે જોવું હોય તો શું કરીએ કોની તરફ મારી તરફ હવે ઠીક છે સાડી બતાવો આ રિસ્ટ તો હીલોડા મારવા લાગીશ અને હીલોડા મારતા મારતા હું સાડી કેમ દેખાડીશ અરે ભાઈ આવી રીતે ના જુઓ અમને સારું નથી લાગતું અરે અમને બહુ તકલીફ થઈ રહી છે તમને લાગતું હશે કે મારી નજર ત્યાં છે પણ મારી નજર તમારા એના ઉપર નહીં સાડી પર છે અરે એને જ્યાં જોવું હોય ત્યાં જુએ આપણે તો ખાલી સાડી લેવી છે ને જુઓ ભાઈ તમે ક્યાંય પણ જુઓ કાંઈ પણ કરો પણ અમને સારી સાડી બતાવો ઠીક છે આટલી દેખાડું